વર્ષાની વિદાય અને શરદનું આગમન એટલે ભાદરવો મહિનો. ભાદરવા મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને કહેવાય છે ને કે રોગા માતા શારદા, એટલે તમામ રોગોની માતા એટલે કે શરદ ઋતુ. અને આજે શરદ ઋતુ એટલે કે જેમાં આપણે ઘણી બધી પ્રકારની બીમારીઓ આપણને સતાવતી હોય છે. અને આપણા વડીલો પાસેથી પણ તમે આ કહેવત કદાચ સાંભળી હશે કે ભાદરવાનું કેળું અને માગસરનો મૂળો જો ન મળે તો ઝૂંટવીને પણ લઈ લેવું. હા મિત્રો, અને શું કામ કે ભાદરવા મહિનામાં જ આટલી બધી બીમારીઓ આવતી હોય છે અને આ બીમારીઓથી બચવા માટે આપણે શું કરવું જોઈએ, કેવા નિયમોનું પાલન કરવું જોઈએ અને જો એ નિયમોનું પાલન કરીશું તો આપણે આખું વર્ષ પણ તંદુરસ્ત પણ રહેતા હોય છે અને ખાસ કરીને ભાદરવા મહિનામાં આવી જે આવતી ઘણી બધી બીમારીથી આપણે બચી શકીએ છીએ. પરંતુ અગત્યની વાત એ પણ કરીશ મિત્રો, માત્ર ભાદરવો મહિનો તો ઠીક છે, પરંતુ આવનારો આસો મહિનો કે જે નવરાત્રીના સમય દરમિયાન પણ આપણે જે ઘણી વખતે કફની તકલીફ, શરદી તાવની તકલીફ અને જે સિઝનલ બીમારીઓને લગતી તકલીફ આપણે અવારનવાર પરેશાન કરતી હોય છે, તો તેનાથી પણ આપણે બચી શકીએ છીએ. તો તેના માટે આપણે કેવા નિયમોનું પાલન કરવું જોઈએ તે જરૂરથી જાણીએ. પરંતુ અગત્યની વાત એ પણ આપણે કરીને કે ભાદરવાનું કેળું અને માગસરનો મૂળો એ વળી શું છે? તો મિત્રો, જે ભાદરવો મહિનો છે તેમાં આપણે સખત તાપ પડતો હોય છે, એટલે કે જે સૂર્યદેવ છે તે કોપાયમાન થતા હોય છે, એટલે કે જે તે તાપની તીવ્રતા છે તે ખૂબ જ વધી ગયેલી હોય છે. અને આયુર્વેદ પ્રમાણે આપણા શરીરમાં રહેલા જે ત્રિદોષ એટલે કે વાત દોષ, પિત્ત દોષ અને કફ દોષ, આ ત્રણેય દોષમાંનો જે પિત્ત દોષ છે તે વધી જતો હોય છે, એટલે કે આપણા શરીરમાં પિત્ત પ્રકોપ વધી જતો હોય છે અને તેને કારણે આપણે જે ભાદરવા મહિનામાં, શરદ ઋતુમાં અને આસો મહિનામાં આપણે આવી જે પિત્તને લગતી તકલીફ કે પછી સિઝનલ બીમારીઓને લગતી તકલીફ ઘણી બધી જોવા મળતી હોય છે. તો તેનાથી બચવા શું કરવું જોઈએ? તો હા મિત્રો, જરૂરથી તેના માટે ખાસ કરીને ભાદરવાનું કેળું એટલે કે ભાદરવા મહિનામાં જે પાકી ગયેલું કેળું છે તે સાથે તેમાં થોડું દેશી ગાયનું ઘી અને સાથે તેમાં થોડી ખડી સાકર તે મિક્સ કરીને તેમને આપણે ભોજનમાં જરૂરથી સ્થાન આપવું જોઈએ. અને મારી બે હાથ જોડીને વિનંતી એ છે મિત્રો, જરૂરથી આજે જે કેળાને જે આપણે જે સ્થાન આપવાનું છે તે જરૂરથી આપણે બપોરના સમય દરમિયાન જો તેમને જરૂરથી સ્થાન આપશો તો જરૂરથી આપણા શરીરમાં જે શરદ ઋતુમાં જે વધતું પિત્ત છે તે ઓછું થતું હોય છે અને તેને કારણે આપણે પિત્તને લગતા રોગો તો ઠીક છે, પરંતુ સાથે સાથે કફને લગતા રોગ, સાથે વધતા વાયુને લગતા રોગ અને સાથે ઘણી વખતે સિઝનલ બીમારીને લગતા રોગ, તેનાથી આપણે બચી શકીએ છીએ. અને અગત્યની વાત એ છે કે આયુર્વેદમાં આપણે ઋષિમુનિઓએ કહ્યું છે કે ભાદરવા મહિનામાં ખાટા રસને બિલકુલ સ્થાન ન આપવું જોઈએ. તો મિત્રો, જે જરૂરથી ભાદરવા મહિનામાં દહીં અથવા તો છાશ ભૂલથી પણ તેમનું સેવન ના કરવું જોઈએ. પછી ભલે બપોરે કે પછી સાંજના સમય દરમિયાન જરૂરથી દહીં અથવા તો છાશને બિલકુલ ભોજનમાં સ્થાન ન આપવું જોઈએ. અને જો તેમને સ્થાન આપશો તો જરૂરથી ચોક્કસથી ભાદરવો અથવા તો આસો મહિનામાં તમને જરૂરથી પિત્તની તકલીફ કે પછી કફની તકલીફ કે પછી વાયુની તકલીફથી તમે જરૂરથી પીડાઈ શકો છો અને તેને કારણે તમને ઘણી બધી સમસ્યાઓ, ઘણી બધી બીમારીઓ આવતી હોય છે. અને અગત્યની વાત એ પણ કરીશ કે જે શરદ ઋતુમાં આવતી જે બીમારી છે, ભાદરવો અને આસો મહિનામાં આવતી જે બીમારી છે, તેનાથી બચવા આપણે જરૂરથી ભોજનમાં અચૂકથી આપણે બપોરના સમય અથવા તો સાંજના સમયે kheer ને સ્થાન આપવું જોઈએ. એટલે કે ચોખા છે, સાથે થોડું દેશી ગાયનું ઘી, થોડું ગાયનું દૂધ અને થોડી ખડી સાકર ને આજે મિક્સ કરીને આપણે kheer ને સ્થાન આપવું જોઈએ. પરંતુ આ સમયમાં આપણે ખડી સાકરની જગ્યાએ આપણે ખાંડનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને તેને કારણે ઉલટાનું આપણે ફાયદો મળવાની જગ્યાએ આપણે ઉલટાનું નુકસાન થતું હોય છે. તો તેની જગ્યાએ આપણે જરૂરથી ખડી સાકરવાળી kheer ને સ્થાન આપવું જોઈએ. એટલે તો આજે shraddhમાં આજે kheer ખાવાનું ચલણ છે કે જેને કારણે આપણા શરીરમાં પિત્ત જે વધી ગયેલું છે તે પિત્તનું શમન થતું હોય છે અને આવી ઘણી બધી તકલીફથી આપણે બચી શકીએ છીએ. તો મિત્રો જરૂરથી સાંજના સમયે ભોજનમાં આપણે kheer ને સ્થાન આપવું જોઈએ. કેમ? કારણ કે જે આપણા શરીરમાં જે વધી ગયેલું પિત્ત છે તે શમન કરી દે છે અને જેને કારણે આપણે આવતી જે ઘણી બધી સિઝનલ બીમારી, કફને લગતી બીમારી કે પછી પિત્તને લગતી બીમારી, તેનાથી આપણે બચી શકીએ છીએ. અને આ સમય દરમિયાન અત્યારે ચાલી રહી છે ગણેશ ચતુર્થી. આજે ગણેશ ચતુર્થીના દિવસોમાં આપણે જરૂરથી દેશી ગાયનું ઘી સાથે થોડો દેશી ગોળ અને સાથે થોડી ઇલાયચી અને સાથે સાથે થોડું દુર્વા તે મિક્સ કરીને આપણે તે લાડુ બનાવીને રોજના જીવનમાં બપોરે તેમને સ્થાન આપવું જોઈએ. એટલે કે જે ગણેશ ચતુર્થીના 10 થી 11 દિવસો જે હોય છે તે સમય દરમિયાન જો આપણે તેને સ્થાન આપશો તો જરૂરથી આપણું પિત્ત પણ શાંત થતું હોય છે અને પરિણામે જે ગાયનું ઘી છે તે આપણા શરીર માટે અમૃત તુલ્ય છે. પૂછો કેમ? કારણ કે આ સમય દરમિયાન જે વધતો વાયુ દોષ છે તેને પણ તે શાંત કરે છે, સાથે પિત્તને લગતી બીમારીથી પણ બચાવે છે અને સાથે કફને લગતી જે બીમારી છે તેનાથી પણ આપણે તે બચાવે છે. તો જરૂરથી આ સમય દરમિયાન એટલે કે ભાદરવા મહિનામાં જરૂરથી આજે જે દેશી ગોળના લાડુ છે તેને આપણે જરૂરથી સ્થાન આપવું જોઈએ. અને મિત્રો અગત્યની વાત એ પણ કરીશ મિત્રો કે જરૂરથી ભાદરવા મહિના દરમિયાન રોજ રાત્રે તમારે એક ગ્લાસ પાણી લો અને સાથે તેમાં એક ચમચી સૂકા ધાણા ઉમેરો અને સાથે થોડી ખડી સાકર ઉમેરી અને તે રાત્રે પલાળી દો અને સવારે ઉઠીને તે નરણા કોઠે પીવાથી જે તમારા જે શરીર છે તે એકદમ ડિટોક્સ થતું હોય છે. એટલે કે જે તમારા શરીરમાં જે રહેલો કચરો છે તે બહાર પણ ફેંકાઈ જતો હોય છે અને પરિણામે જે તમારા શરીરમાં જે રહેલું પિત્ત છે તે પણ શાંત થતું હોય છે. અને ધાણામાં ઈશ્વરે પ્રચુર માત્રામાં ફાઈબર મૂકેલા છે કે જેથી કરીને જે તમારા આંતરડા છે તે પણ સાફ રાખે છે, કે જેથી કરીને કબજિયાત છે, Acidity છે અને પાચન સંબંધિત સમસ્યા તે તેનાથી તમને દૂર રાખે છે અને સરવાળે તમારું પિત્ત પણ શમન થતું હોય છે, પિત્ત શાંત થતું હોય છે, કે જેથી કરીને આજે bhadarvo અને આસો મહિનામાં આવતી જે સિઝનલ બીમારી છે, સિઝનલ ફ્લૂ છે કે પછી વાયરસને લગતા તાવ છે, ટાઇફોઇડ છે, પાચન તંત્રને લગતા રોગો છે તેનાથી આપણે બચી શકીએ છીએ. અને રહી વાત એ કે ભાદરવા મહિનામાં ચામડીની બીમારી વધી જતી હોય છે. પૂછો કેમ? કારણ કે આ સમય દરમિયાન પિત્ત છે તે પ્રકોપ થતો હોય છે. હા મિત્રો, એટલે કે આપણા શરીરમાં લોહીમાં ગરમી વધી જતી હોય છે. તો મિત્રો આજે પિત્તને શાંત કરીશું તો જરૂરથી આપણે ચામડીની બીમારીથી પણ આપણે બચી શકીશું. એટલે કે મિત્રો આપણું જે રક્તપિત્ત છે એટલે કે લોહીમાં રહેલું પિત્ત છે તેને જો આપણે શાંત રાખીશું જરૂરથી આપણે આજે ચામડીને લગતી તકલીફ છે તેનાથી બચી શકીશું. તો તેના માટે જરૂરથી આપણે રોજ રાત્રે સૂતી વખતે સૂકી કાળી દ્રાક્ષ સાથે તેમાં થોડી ખડી સાકર ઉમેરી રાત્રે તે એક ગ્લાસ પલાળી દો અને સવારે ઉઠીને નરણા કોઠે તેનું સેવન કરો કે જેથી કરીને સવારે તમારું પેટ પણ સાફ થતું હોય છે અને સાથે સાથે દ્રાક્ષનો એક એવો ગુણ કે જે તે આપણા શરીરમાં તે શીતળતા પ્રદાન કરે છે, એટલે કે તે ઠંડક આપે છે અને જેથી કરીને આપણું પિત્ત શમન થઈ જતું હોય છે અને પરિણામે આપણી જે ચામડીની બીમારી જે છે આવે છે તેનાથી પણ તમે બચી શકો છો. અને મિત્રો કે જરૂરથી આખા દિવસના દરમિયાન તમારે છાશ છે અથવા તો ખાટી છાશ કે પછી દહીં ને આપણે બિલકુલ સ્થાન ના આપવું જોઈએ. અને સાથે સાથે શાકભાજીની વાત કરીએ તો જરૂરથી વેલાવાળા શાકભાજીને ભોજનમાં સ્થાન આપો, કે જેમાં છે ગલકા છે, ગીસોડા છે કે પછી તુરિયા છે. આવી જે વસ્તુને આપણે જરૂરથી સ્થાન આપવું જોઈએ. અને અગત્યની વાત તો એ છે કે ભાદરવા મહિનામાં કંટોલાનું સેવન કરીશું તો જરૂરથી તમારી રોગ પ્રતિરોધક શક્તિ પણ મજબૂત બને છે અને સાથે સાથે આજે આવતી જે વાયરસજન્ય બીમારી છે, તાવ, શરદી, cough કે પછી સાઇનસ ભરાઈ જવું, આવી ઘણી બધી તકલીફથી તમે બચી શકો છો. અને સાથે સાથે અગત્યની વાત એ કરીશ મિત્રો કે ભાદરવા મહિનામાં રોજના સમયમાં એટલે કે રોજ સવારે ઉઠીને તમારે 30થી 40 મિનિટ જેટલું હળવી કસરત અથવા તો હળવું વોકિંગ કરવાનું છે, કે જેથી કરીને જે તમારા જે શરીરમાં જે ત્રિદોષ છે એટલે કે વાત, પિત્ત અને cough, આ ત્રણેય દોષો વચ્ચેનું જે સંતુલન ઇઝીલી અને સારું જળવાઈ રહેતું હોય છે. તો મિત્રો, જરૂરથી આવા જે નિયમોનું છે તે માત્ર આપણે 2-5 દિવસ પાલન ન કરતા જરૂરથી આપણે ભાદરવા મહિનામાં આખો જે શરદ ઋતુ છે તેમાં તે આપણે પાલન કરીશું, કે જેથી કરીને આજે શરદ ઋતુમાં આવતી ઘણી બધી બીમારીથી આપણે બચી શકીએ છીએ. અને મિત્રો, આ જે સૂચનો છે, આ જે નિયમો છે અને આ જે માહિતી તે તમે જરૂરથી તમારા દરેક મિત્રોને શેર કરો, કે જેથી કરીને આ સમય દરમિયાન આજે મહિનાઓમાં આજે ઘણા બધા લોકો કે જે અનેક બીમારીઓને ભોગ બનતા હોય છે, તો જરૂરથી તે પણ લોકો આ જો નિયમોનું પાલન કરશે તો તે લોકો પણ બચી શકશે અને તેમના પરિવારને પણ લાંબુ સ્વાસ્થ્ય અને લાંબી તંદુરસ્તી આપી શકે છે. અને મિત્રો, આવી વધુ ને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. સર્વે ભવંતુ સુખિન, સર્વે સંતુ નિરામયા. જય ધન્વંતરી. સૌનો આભાર.